નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આજના આપણા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોની અંદર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો પચીસથી એક હજાર પાંચસો ત્રેપન સુધી, ઘઉં લોકવાન ચારસો અઠ્યાસીથી પાંચસો ને પચીસ સુધી, ઘઉં ટુકડા ચારસો અઠ્યાસીથી પાંચસો અઠ્યાસી સુધી, બાજરી ત્રણસો એંસીથી ચારસો સિત્તેર સુધી, તુવેર એક હજાર આઠસો એંસીથી બે હજાર ત્રણસો ને અઠ્ઠાવન સુધી, ચણા પીળા એક હજાર એકસો એંસીથી એક હજાર ત્રણસો એક સુધી, ચણા સફેદ એક હજાર છસોથી બે હજાર બસો ને એંસી સુધી, અડદ એક હજાર સાતસો એંસીથી એક હજાર નવસો અઠ્યાસી સુધી, મગ એક હજાર છસો પચાસથી એક હજાર નવસો ને ચોત્રીસ સુધી, વાલદેશી એક હજાર પાંચસો પચાસથી એક હજાર નવસો પચાસ સુધી, વટાણા એક હજાર એકસો છત્રીસથી એક હજાર છસો પંદર સુધી, શિંગદાણા એક હજાર છસોથી એક હજાર છસો એંસી સુધી, મગફળી એક હજાર એકસો દસથી એક હજાર ત્રણસો સુધી, તલ બે હજાર છસોથી બે હજાર સાતસો સાઠ સુધી, એરંડા નવસોથી એક હજાર પંચ્યાસી સુધી, અજમો બે હજાર પચાસથી ત્રણ હજાર સુધી, સોયાબીન આઠસો પંચાવનથી નવસો સાત સુધી, કાળા તલ બે હજાર નવસો ચોસઠથી ત્રણ હજાર બસો ને પચીસ સુધી, લસણ બે હજાર બસોથી ત્રણ હજાર બસો ને પચીસ સુધી, ધાણા એક હજાર ચારસોથી એક હજાર નવસો સુધી, સૂકા મરચાં એક હજાર બસોથી બે હજાર પાંચસો ને પચાસ સુધી, વરિયાળી એક હજાર સોથી બે હજાર વીસ સુધી, જીરું ચાર હજાર નવસોથી છ હજાર ચુંબોતેર સુધી, રાઈ એક હજાર બસો વીસથી એક હજાર ચારસો સુધી, મેથી એક હજાર ચાલીસથી એક હજાર ચારસો સાઠ સુધી, રાયડો નવસો નેવુંથી એક હજાર સાઠ સુધી, ગવારનું બીજ એક હજાર ચાલીસથી એક હજાર સુડતાલીસ સુધી, રચકાનું બીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો પચાસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.